સુરતમાં વાવાઝોડાની અસર સાથે વરસાદ. જહાંગીરપુરામાં લગ્ન મંડપ ધરાશયી, કોઈ હાજર ન હોવાથી જાનહાની ટળી. ભારે પવન ફૂંકાવાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ. જહાંગીરપુરા ખોડિયાર માતાના મંદિર નજીક એક પરિવારનો લગ્નનો કાર્યક્રમ હોવાથી મંડપ બાંધવામાં આવ્યો હતો. લગ્નની જાણ તમામ લોકોને કરવામાં આવી હતી, પરંતુ લગ્નના થોડા સમય બાદ અચાનક ભારે પવન શરૂ થયો હતો. પવન એટલો તીવ્ર હતો કે મંડપના કાપડ અને સ્ટ્રક્ચર તૂટી પડ્યા હતા અને આખો મંડપ જમીનદોસ્ત થઈ ગયો હતો. અકસ્માત સમયે કોઈ હાજર ન હોવાથી જાનહાનિ ટળી હતી. મંડપમાં લાગેલા ડેકોરેશનની સામગ્રી, સ્ટેજ લાઇટિંગ સહિતના અન્ય સાધનોને ભારે નુકસાન થયું છે. પવન સાથે વરસાદ વરસતા સ્થિતિ વધુ બગડી હતી. લોકોના જણાવ્યા મુજબ ત્યાં હાજર ઘણા લોકોએ સમયસર સ્થળ છોડ્યું હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. અકસ્માત સમયે ત્યાં કોઈ હાજર ન હોવાના કારણે કોઈની ઈજા થઈ નથી. તંત્રએ નાગરિકોને સલામતીના પગલાં લેવા અપીલ કરી છે. સ્થાનિક લોકો તથા પંડાલ વ્યવસ્થાપન કરતી ટીમે મંડપના નુકસાનના આંકલનનો આરંભ કર્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી કલાકોમાં પવનની ઝડપમાં વધારો થઈ શકે છે અને વરસાદની તીવ્રતા પણ વધુ શકે છે. તંત્ર દ્વારા સુરતના નાગરિકોને સલામતીના પગલાં લેવાની અપીલ કરવામાં આવી છે.